જીવન વીમા સંસ્થા LIC ઓફ ઇન્ડિયાના અધિકારીઓ અને કર્મચારીઓના રાષ્ટ્રીય સ્તર ચાર મુખ્ય યુનિયનના બનેલા જોઈન્ટ ફ્રન્ટ દ્વારા અપાયેલા એલાન અનુસાર દેશભરમાંથી LIC ઓફ ઇન્ડિયાની કચેરીમાં આજે બપોરે રિસેસ દરમિયાન સંખ્યાબંધ અધિકારીઓ, કર્મચારીઓ વિશાળ સંખ્યામાં સૂત્રોચ્ચાર સાથે દેખાવો કરી પોતાના પડતર પ્રશ્નો અંગે મેનેજમેન્ટ અને સરકારના વલણ સામે વિરોધ કર્યો હતો. રાજકોટની LIC કચેરીમાં ઓલ ઇન્ડિયા વાઇસ પ્રેસિડેન્ટ અને સૌરાષ્ટ્ર કચ્છના લોકપ્રિય લડાયક વીમા કર્મચારી નેતા કોમરેડ હર્ષદ પોપટ સહિતના નેતાઓની હાજરીમાં સૂત્રોચ્ચાર કાર્યક્રમ યોજાયો. અહેવાલ સંજય પોપટ.
એનપીએ માટે મેનેજમેન્ટનું કોન્ટ્રીબ્યુશન 10માંથી 14 કરવા માટેનું ઘણા ટાઈમથી આ વાત કરેલી છે, પરંતુ એના માટે પણ કોઈ સકારાત્મક અભિગમ મેનેજમેન્ટ તરફથી આવેલો નથી. આ સિવાય દરેક ટેન્ડરની અંદર ખાલી પડેલી જગ્યાઓ વર્ષોથી આ મેનેજમેન્ટ પૂરતું નથી અને એ કારણે આપણે દરેક જે વર્કલોડ છે એ આપણા 1, 2, 3, 4 ઉપર આવતો જાય છે. આ અંગે પણ આપણી ઘણી બધી રજૂઆતો કરવા છતાં મેનેજમેન્ટ આ બાબતની અંદર કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતી નથી. તો આ બધી માંગોને આપણે ઘણા ટાઈમ થયા મેનેજમેન્ટને કીધા છતાં એના કોઈ અમલવારી માટે અથવા એના નેગોશિએશન માટે પણ આપને બોલાવેલા નથી. તો આજરોજ ક્લાસ 1 ફેડરેશન, NFIW અને AIIA દ્વારા સંયુક્ત રીતે આપણે ડેમોન્સ્ટ્રેશન કરી રહ્યા છીએ અને આપણી જે માંગ છે એ ઉપર સુધી પહોંચે એના માટે આપણે ડેમોન્સ્ટ્રેશન કરીએ છીએ. આ સિવાય જો ભવિષ્યમાં આપને કોઈ આનો પ્રતિભાવ નહીં મળે તો ત્રીજી તારીખે, 3જી જાન્યુઆરીના રોજ આપણે રિસેસ દરમિયાન આ જ રીતે ડેમોન્સ્ટ્રેશન કરશું અને 10મી તારીખે આપણે 1 અવરની સ્ટ્રાઇક છે એ આપણે કોલ આપેલો છે. તો મિત્રો, આજે આપણે આ રીતે ભેગા થયા છીએ તો સૂત્રોચ્ચાર માટે આવો સર.
યસ, આવો. સાથીઓ, અશ્વિનભાઈએ માહિતી આપી, સાથે સાથે થોડું ઉમેરું છું. આપ બધા જાણો છો એમ હમણાં આપણે વર્લ્ડની ચોથા નંબરની કંપની ડિક્લેર થઈ. આ કંપનીમાં જે કંઈ પણ પ્રોગ્રેસ થયો એ એમને એમ નથી થયો. ક્લાસ 1, 2, 3, 4 એજન્ટ મિત્રો સૌનો સાથ અને સહકાર, જ્યાં કહીએ ને સૂત્ર અત્યારે ચાલે છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, પણ આપણે સૌનો સાથ અને સૌનો સહકાર આપણે આ ઓર્ગેનાઇઝેશનને વર્લ્ડ ક્લાસ લેવલ સુધી મૂકી દીધું. પણ એ વર્લ્ડ ક્લાસ ઓર્ગેનાઇઝેશનના કર્મચારીઓએ સંઘર્ષ કરવો પડે એ પણ એક કમનસીબી છે. પણ આપણે જાણીએ જ છીએ કે વર્ષોથી આપણે સંઘર્ષ કરતા આવ્યા છીએ અને સંઘર્ષ વગર આપણને કાંઈ મળ્યું નથી અને સંઘર્ષ નહીં કરીએ તો મળવાનું પણ નથી. એટલે જોઈન્ટ ફ્રન્ટના માધ્યમથી આપણે બધા સંઘર્ષના માર્ગે આગળ વધી રહ્યા છીએ.
એક વખત થોડો સમય પહેલા 11-12 તારીખે આપણને બોલાવ્યા ત્યારે થોડી આશા જાગી હતી કે કંઈક થશે, પણ સમહાવ મેનેજમેન્ટે એ વિડ્રો કરી લીધું અને આપણે ફરી એક વખત નિરાશા તરફ ધકેલી દીધા. પણ કંઈ વાંધો નહીં, આપણે જોઈન્ટ ફ્રન્ટના માધ્યમથી જોરદાર સંઘર્ષ કરીશું અને આપણી જે કંઈ પણ માંગણીઓ છે એને ચોક્કસપણે મેળવીશું. આજે આપણે બધા સૂત્રોચ્ચાર કરવા ભેગા થઈએ છીએ. 3 તારીખે આપણે ભેગા થશું અને 10 તારીખે 1 કલાકની સાંકેતિક હડતાલ પણ પાડીશું. બધાને વિનંતી છે, આપણા બધા સાથે મળીને એક બહુ જોરદાર સંઘર્ષ કરીએ કે મેનેજમેન્ટ અને સરકારને મજબૂર થવું પડે આપણી ડિમાન્ડ માનવા માટે. જોઈન્ટ ફ્રન્ટ જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ.
જોઈન્ટ ફ્રન્ટ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, We want We want We want जोर जुल्म की टक्कर में
જિંદાબાદ જિંદાબાદ. જિંદાબાદ જિંદાબાદ. જિંદાબાદ જિંદાબાદ. Justice! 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 संघर्ष हमारा नारा है।
जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
मैनेजमेंट की तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
मैनेजमेंट की तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
चार्टर हमारा हक है, लेके रहेंगे, लेके रहेंगे।